વરસાદી વાતાવરણમાં પીવાની મજા પડે તેવું ગરમા ગરમ ટોમેટો મેક્રોની સૂપ બનાવીશું. તો તેના માટે રફલી ચોપ કરેલા ટામેટાં લઈ લીધા છે અને 3 નંગ જેટલી રફલી ચોપ કરેલી ડુંગળી લઈ લીધી છે અને ત્યારબાદ 4થી 5 નંગ જેટલી લસણની કળી એડ કરી છે. અહીં જો તમે લસણ કે ડુંગળી ન ખાતા હો તો સ્કીપ કરી શકો છો, માત્ર ટમેટાનો જ ઉપયોગ કરી અને તમે લસણ ડુંગળીની જગ્યાએ નાનો એવો ટુકડો આદુ અને લીલા મરચાં પણ એડ કરી શકો છો અને તેનાથી પણ ખૂબ જ સારો એવો ટેસ્ટ આવે છે. પણ જો તમે લસણ અને ડુંગળી ખાતા હો તો ચોક્કસથી નાખજો, તેનાથી જ આ સૂપનો ટેસ્ટ સરસ આવશે. ત્યાર મેં હાફ ટીસ્પૂનથી પણ ઓછું, એટલે કે ટેસ્ટ પ્રમાણે મીઠું નાખ્યું છે અને હાફ ટીસ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર અને હાથ વડે જ આવી રીતના રફલી ચોપ કરી અને લીલા ધાણા એડ કર્યા છે અને લીલા ધાણાને ડાળખા સહિત જ એડ કરી દેવાના છે. અહીં ટમેટાં ફટાફટ કૂક થઈ જાય તેના માટે મીઠું નાખવાથી ટમેટાં છે એ જલ્દી સોફ્ટ થઈ જશે અને 1 ગ્લાસ જેટલું મેં પાણી એડ કર્યું છે. હવે આ ટમેટાને આપણે 5થી 6 મિનિટ માટે ટમેટાં સોફ્ટ થાય ત્યાં સુધી ઢાંકણ ઢાંકી અને કૂક થવા દઈશું. આ પ્રોસેસને તમે કુકરમાં પણ કરી શકો છો. પૂરી રેસીપીની ડિટેલ માપ સહિત તમે અહીંયા ટાઇટલ પાસે મેં લિંક મેન્શન કરી છે, તો ત્યાં જઈને તમે પૂરી રેસીપીની ડિટેલ્સ જોઈ શકો છો. હવે આપણે આને કૂક થવા દઈશું. આવા વરસાદી વાતાવરણમાં મોન્સૂનમાં જો તમે ભજીયા અને પકોડા તો બનાવતા જ હોઈએ છીએ અને ખાતા પણ હોઈએ છીએ, ચોક્કસથી એકવાર આ monsoon special tomato macaroni soup try કરજો. ખૂબ જ એવું ટેસ્ટી અને ગરમા ગરમ પીવાની તો બહુ જ મજા પડે છે. ઘરમાં બાળકોને તો ભાવશે જ, પણ ઘરમાં રહેલા બધા મોટા વડીલોને પણ એટલું જ ભાવશે. અને જો તમે એકવાર આવી રીતના આ સૂપ બનાવશો તો ઘરમાં વારંવાર બનાવવાની ડિમાન્ડ કરશે, એ મારી ગેરંટી છે. એટલું ટેસ્ટી અને ટેંગી એવું આ સૂપ બનીને રેડી થઈ જાય છે. ખૂબ જ ઓછા સમયમાં અને ઘરની રહેલી ઇન્ગ્રીડિયન્ટ્સમાંથી જ બનીને રેડી થઈ જાય છે. હવે આપણે આ ટમેટાં છે એ સોફ્ટ થઈ ગયા છે અને ઉપરની છાલ પણ અલગ થઈ ગઈ છે. હવે એક મિક્સર જાર લઈ લઈશું અને તેમાં ટ્રાન્સફર કરી અને આ ટમેટાં અને ડુંગળીની પ્યુરીને પીસી લઈશું. એકદમ ફાઇન પ્યુરી બને એવી રીતના પીસી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણી સૂપની કન્સિસ્ટન્સીમાં આવી ગયું છે. હવે એને કોઈ પણ ગળા વડે ગાળી લઈશું અને એમાં 1 ગ્લાસ જેટલું મેં પાણી એડ કર્યું છે. ગાળવાથી એમાં ટમેટાના છોતરા રહી ગયા હોય તો નીકળી જાય અને સ્મૂધ એવું આપણા સૂપ બનીને રેડી થઈ જશે. તો તમે જોઈ શકો છો, આપણે અહીંયા એક નોનસ્ટિક પેનમાં લઈ લીધું છે અને ગેસની ફ્લેમને ચાલુ કરી દીધું છે અને ફરીથી મેં 1 ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. અહીં સૂપની કન્સિસ્ટન્સી તમારે કેવી રાખવી એ તમારા ઉપર ડિપેન્ડ કરે છે. અને આપણે આ સૂપમાં કોર્નફ્લોરની સ્લરી પણ નથી નાખવાના, તો પણ આ સૂપ ઘટ્ટ બનશે. હવે અહીંયા વેજીટેબલ્સમાં ઝીણું સમારેલું, એકદમ બારીક સમારેલું મેં ગાજર લીધું છે અને એક મોટો બાઉલ જેટલું મેં લીલી મકાઈના દાણા લીધા છે. મકાઈને મેં બાફેલા જ લીધા છે અને ગાજર છે એ કાચું જ લીધું છે. હવે અહીંયા હાફ નંગ જેટલું એકદમ બારીક સમારેલું કેપ્સિકમ લીધું છે. ત્યારબાદ 1.5 જેટલી મેક્રોની લીધી છે. અહીં મેક્રોનીને કાચી જ મેં લીધી છે. હવે બધી જ વસ્તુને આપણે સારી રીતના મિક્સ કરી લઈશું. અહીં વેજીટેબલ્સમાં તમે કોઈ પણ મનગમતા વેજીટેબલ્સ લઈ શકો છો. બ્રોકલી પણ એડ કરી શકો છો અથવા તો લીલા વટાણા અથવા મશરૂમનો ટેસ્ટ ભાવતો હોય તો એ પણ નાખી શકો છો. હવે અહીંયા આપણે થોડુંક એવું મીઠું નાખીશું. આપણે પહેલાં પણ ટામેટામાં મીઠું નાખ્યું હતું, એટલે ટેસ્ટને જાળવીને આપણે મીઠું નાખીશું. ત્યારબાદ 1 ચમચી જેટલું મરી પાવડર.